હવે તમારા લોકોની ધોરણ બાર સાયન્સ અને ગુજકેટ છે એની પરીક્ષા પૂરી થઈ ગઈ છે અને હવે તમે લોકો શેની તૈયારી કરો છો? તો કે ભાઈ નીટ બે હજાર ચોવીસની તૈયારી કરો છો. આ તૈયારી કરવા પાછળનો હેતુ શું છે? તો કે ભાઈ તમને લોકોને છે એ તમે નીટ પછી એમબીબીએસ કોર્સ છે એમાં તમને એડમિશન મળે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે ઇનકેસ તમને લોકોને એમબીબીએસમાં નથી મળતું તો તમને એ વસ્તુનો ખ્યાલ હોવો જોઈએ કે તમને નીટ આપી છે તો તમને મેડિકલની બીજી કઈ કઈ બ્રાન્ચમાં પ્રવેશ મળે. તો કે ભાઈ તમને બીડીએસમાં પણ પ્રવેશ મળે અને બીએએમએસમાં પણ પ્રવેશ મળે છે. તો આજના વિડીયોમાં બી બીડીએસ અને બીએએમએસની કેટલી સરકારી કોલેજ છે, પ્રાઇવેટ કોલેજ કેટલી છે, એની ફી કેટલી છે, એના માટે કેટલી સીટો છે, કેટલી કોલેજો છે, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. તો આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. તો વીડિયો ચાલુ કરતાં પહેલાં તમને લોકોને અમારી ચેનલ વિશે માહિતી આપી દઉં. તો અમારી જે ચેનલ છે એ ધોરણ બાર સાયન્સ પછીની જે પણ એડમિશન પ્રક્રિયા થઈ છે, જેમ કે આપણે મેડિકલ હોય, પેરામેડિકલ હોય, બીએસસી હોય, એગ્રીકલ્ચર હોય, વેટરનરી હોય, ફાર્મસી હોય, તો એની જે સંપૂર્ણ માહિતી આ ચેનલમાં સાવ સરળ રીતે આપવામાં આવે છે. જો તમે હરતા ફરતા આ ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આ ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. અને તમારે લોકોને એડમિશન રિલેટેડ અપડેટ માટે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો આ ચેનલમાં તમારે નવી નવી અપડેટ માટે આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે જો વીડિયો આપણે ચાલુ કરીએ તો તમે લોકોએ નીટ બે હજાર ચોવીસ આપી દીધી તો તમને મેડિકલની ચાર બ્રાન્ચમાં પ્રવેશ મળે છે. તો કઈ કઈ બ્રાન્ચ હશે પેલી? તો કે ભાઈ એમબીબીએસ છે, આના વિશેનો મેં અગાઉ વીડિયો બનાવી દીધો છે એમબીબીએસ વિશેનો. હવે જો તમારે લોકોને એમબીબીએસમાં લેવું છે તો કાં તમારી પાસે રૂપિયા હોવા જોઈએ, કાં તમારી પાસે સારા ટકા હોવા જોઈએ. જો તમારી પાસે રૂપિયા પણ નથી અને ટકા પણ નથી તો તમારે એમબીબીએસ ભૂલી જ જવાનું છે. ક્લિયર થઈ ગયું? આપણા આખા ગુજરાતમાં ટોટલ ખાલી છ જ સરકારી મેડિકલ કોલેજ છે ને બાકીની પ્રાઇવેટ જ મેડિકલ કોલેજ છે. જીએમઈઆરએસ આપણે ગણીએ તો બધી થઈને કેટલી છે? તો કે જીએમઈઆરએસ પણ આપણે તેર જેટલી જીએમઈઆરએસ છે અને છ જેટલી ગવર્મેન્ટ. જીએમઈઆરએસની ફી છે એ પણ તમને લોકોને ખબર છે કે ભાઈ ત્રણ લાખ ઉપર છે, એટલે એ પણ ઘણા લોકોને ના પરવડતી હોય. એટલે જ કહું છું કે જેને તમારી પાસે કાં રૂપિયા હોવા જોઈએ કાં સારા ટકા હોવા જોઈએ. જો બેમાંથી એક પણ તમારી પાસે નથી, એમબીબીએસ તમારા માટે સપનું જ છે ને એ સપનું તમારે સ્વીકારવું પડશે ને હકીકત નહીં બને. ક્લિયર થઈ ગયું? હવે પછી એમબીબીએસમાં ઘણા લોકો નથી રહેતા તો એ લોકો કયા ઓપ્શન ઉપર પસંદગી ઉતારે? તો કે ભાઈ બીડીએસ ઉપર ઉતારે, બીએએમએસ એટલે કે આયુર્વેદિક અને બીએચએમએસ એટલે કે હોમિયોપેથી વિશે વિચારે છે. હવે એમબીબીએસ વિશેનો આપણે અગાઉ વીડિયો બનાવી દીધેલો છે. આજે આપણે બીડીએસ અને બીએએમએસ વિશે ચર્ચા કરવાના છીએ અને બીએચએમએસને આપણે નેક્સ્ટ વિડીયોમાં ચર્ચા કરીશું. તો જુઓ, આપણે પહેલાં ડેન્ટલની વાત કરીએ તો ડેન્ટલમાં છે આપણા આખા ગુજરાતમાં બે પ્રકારની કોલેજ આવેલી હશે. એક તો ગવર્મેન્ટ કોલેજ હશે અને બીજી કઈ હશે? સેલ્ફ ફાઇનાન્સ કોલેજ હશે. હવે જો તો આપણે ગવર્મેન્ટ કોલેજ છે એની આખા ગુજરાતમાં સંખ્યા બે જ છે.
એક અમદાવાદ એક કોલેજ આવેલી છે અને બીજી કોલેજ છે એ ક્યાં આવેલી છે? જામનગર આવેલી છે. હવે જો તમને લોકોને આ બેમાંથી ગમે એ કોલેજમાં એડમિશન મળી જાય છે તો તમારે વર્ષના વીસ હજાર રૂપિયા છે એ પે કરવાના થશે. ક્લિયર થઈ ગયું? વર્ષની કેટલી ફી હશે? વીસ હજાર હશે. અને જો તમને લોકોને સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે એમાં પ્રવેશ મળે છે તો તમારે દોઢ લાખથી ચાલુ થશે, તે પછી બે ત્રણ લાખ વર્ષની તમારે એ ચાર લાખ છે એટલી ફી પે કરવાની થશે. હવે સેલ્ફ ફાઇનાન્સ છે એમાં પણ તમને ખબર છે કે બે કોટા હશે, એક તો મેનેજમેન્ટ કોટા હશે અને જીક્યુ એટલે કે ગવર્મેન્ટ કોટા હશે. તો ગવર્મેન્ટ કોટા છે એની ફી પણ કેવી છે? ઓછી છે, અને એ મેનેજમેન્ટ કોટા છે એની ફી વધારે હશે. ક્લિયર? હવે તમારી સામે આ ડેન્ટલ કોલેજનું આખે આખું લિસ્ટ અવેલેબલ છે. જુઓ, પેલી કોલેજ કઈ આવેલી છે? તો કે ભાઈ government dental college and hospital Ahmedabad આવેલી છે અને એક કોલેજ જામનગર આવેલી છે. હવે જો અમદાવાદ જે કોલેજ આવેલી છે એમાં ટોટલ સીટો કેટલી છે? એકસો પચીસ, એકસો પચીસ. એટલે એનો મતલબ તમારે કેટલો થાય? તો કે ભાઈ બધી થઈને અઢીસો છે એ તમારે સીટ આવેલી છે. ક્લિયર થઈ ગયું? અને એની ફી તમારે કેટલી છે? પોઈન્ટ વીસ, એટલે કે વીસ હજાર રૂપિયા છે એ તમારી ફી ગણાશે. એના પછી તમે લોકો જો પ્રાઇવેટની ફી જોતા જશો ગવર્મેન્ટમાં ચાર પોઈન્ટ વીસ લાખ. પ્રાઇવેટ કોલેજ તમે લોકો જોતા જાઓ છો તો પ્રાઇવેટ કોલેજમાં જો ચાર પોઈન્ટ વીસ લાખ રૂપિયા પ્રતિ વર્ષ, સાત પોઈન્ટ પિસ્તાલીસ લાખ રૂપિયા પ્રતિ વર્ષની ફી છે. વિચાર કરી લ્યો, એટલી એટલી ફી તમારી ડેન્ટલમાં પણ છે અત્યારે. જોવજી બે પોઈન્ટ પચીસ લાખ ને પાંચ પોઈન્ટ પચીસ લાખ ને બે લાખ ને એટલી તમારે વર્ષની પે કરવાની થશે. ક્લિયર થઈ ગયું? પછી તમે લોકો જોઈ શકશો કે ભાઈ ટોટલ તેર કોલેજ છે, એમાં અગિયાર તમારે પ્રાઇવેટ છે, બાકીની તમારે બે છે એ ગવર્મેન્ટ છે. ક્લિયર? હવે એના પછી આપણે આયુર્વેદિક, કે જેને તમે લોકો બી એ એમ એસ એના નામે તમે ઓળખો છો. તો આયુર્વેદિક છે એમાં તમે એક વસ્તુનું તમે ખાસ ધ્યાન રાખજો કે એમાં પણ તમારે લોકોને બે ટાઈપની કોલેજીસ આવે છે. એક તો ગવર્મેન્ટ હશે અને બીજી કઈ હશે? સેલ્ફ ફાઇનાન્સ હશે. હવે ગવર્મેન્ટ તમારે કેટલી કોલેજ છે? આખા ગુજરાતમાં પાંચ જેટલી છે એ સરકારી કોલેજ છે. હવે જો આ પાંચમાંથી એક પણ કોલેજમાં તમને એડમિશન મળે તો તમારે વર્ષના ચાર હજાર રૂપિયા પે કરવાના થશે. સેલ્ફ ફાઇનાન્સની આપણે વાત કરીએ તો સેલ્ફ ફાઇનાન્સમાં પણ બે કોટા હશે, જીક્યુ અને એમક્યુ, ગવર્મેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટા. જો ગવર્મેન્ટ કોટામાં તમને ફી ભરે છે મળે છે તો બે પોઈન્ટ પચીસ લાખથી ચાલુ થઈને ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ સુધી તમારે પ્રતિ વર્ષની ફી છે એ પે કરવાની થશે. મેનેજમેન્ટ કોટામાં પણ તમારે ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ ને ચાર પોઈન્ટ પંચોતેર લાખ ને એટલી એટલી ફી છે એ તમારે વર્ષની પે કરવાની થશે. ક્લિયર થઈ ગયું? જો તમને સરકારી મળી જાય તો પાંચ હજાર, આ સોરી ચાર હજાર, બાકી તમારે એટલી એટલી ફી પે કરવાની થાય.
જુઓ, તમારી સામે આયુર્વેદિક કોલેજ છે એનું આખે આખું લિસ્ટ છે એ તમારે ઓપન થયું છે. ક્લિયર? હવે આ તમે જે જોઈ શકો છો કે ભાઈ સરકારી મેડિકલ કોલેજ છે એની ફી તમારે ચાર હજાર રૂપિયા છે. ક્લિયર? પછી જો તમે ધીમે ધીમે પ્રાઇવેટમાં જાઓ છો તો આ બધી પ્રાઇવેટની ફીસ છે, એ તમે લોકો જોતા જશો. હવે જો પીડીએફની બધું કઈ રીતે અમે તમારે જોવું ને એ મેં બધું તમને શીખવાડેલું જ છે. અગાઉનો વીડિયો તમે જોઈ લેશો એટલે તમને ખબર પડી જશે કે તમારે કઈ રીતે ડાઉનલોડ કરવું, શું કરવું વગેરે વગેરે. જો ગવર્મેન્ટ કોટાની બે પોઈન્ટ એકાણું, ચાર પોઈન્ટ પાંચ, એ રીતે તમારા લોકોની જે ફીસ છે એ ધીમે ધીમે વધતી જશે. ક્લિયર થયું? એટલે આમાં તમે જોઈ શકો છો કે ભાઈ ટોટલ છે એ પાંત્રીસ છે એ કોલેજીસ આવેલી છે. પાંત્રીસ છે એ તમારે કેવી છે? તો કે ભાઈ સેલ્ફ ફાઇનાન્સ છે એ તમારે પાંત્રીસ છે. ક્લિયર? અને પાંત્રીસમાંથી આપણે જે પાંચ હતી એ તો તમારે ગવર્મેન્ટની છે, એટલે ટોટલ ત્રીસ છે એ સેલ્ફ ફાઇનાન્સ છે, બાકીની પાંચ છે એ ગવર્મેન્ટ છે. ક્લિયર થઈ ગયું? અને ટોટલ બેઠકો કેટલી છે? તો કે ભાઈ પચીસો ને ઓગણત્રીસ છે એ ટોટલ તમારે બેઠકો છે. એટલે ક્લિયર થઈ આ વસ્તુ. તો આમાં મેં તમને આયુર્વેદિક અને ડેન્ટલ વિશે જણાવ્યું. હવે એના પછીનો જે વીડિયો આવશે એમાં હોમિયોપેથી વિશે આપણે જાણીશું. અને આવી જ માહિતી માટે ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલ અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.